સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં ને? મજામાં જ હશો, અમે પણ મજામાં જ છીએ. ગુડ મોર્નિંગ બેટા. તાર નથી કેવું ગુડ મોર્નિંગ દેવભાઈ. ચાંદલા વિખાય છે બેટા એમ. ગુડ મોર્નિંગ તો બોલો. હા, વિખાઈ જાય છે. ગુડ મોર્નિંગ તો બોલો. હા, ગુડ મોર્નિંગ બોલો છેલુભાઈ. તો એ મોઢામાં કાજુ ખાય છે. તો ભાઈની ઘરેથી મહેમાનને જે મારી ઘરે જમવાનું છે, તો બધાય મહેમાન પાછા અહીંયા અમારી ઘરે આવ્યા છે બપોરે. તો બપોરે એ લોકોને જમવાનું છે. અમારી બેન છે અને જીજાજી છે અને ભાણિયા છે અને ભાણકી છે. અને આ રૂમમાં ફૂલ તૈયારી ચાલે છે. કાજુનો પ્રોગ્રામ છે, કાજુ કરીને. અમારે તેજલબેનને કાજુ કરી ખાવા છે.
બનાવવાના
મામા મારે કાજુ કરીને શાક ખાવું છે મિત્તલબેનને. તો એ કે અમે અમે લોકો બનાવશું, તમે લોકો ખાજો.
એટલે બનાવશે કોણ એમ? એટલે તેજુ મિત્તલે એમ કીધું એમ કે અમે બનાવીએ ને તમે ખાઈજો એમ.
એટલે હા હા હા, એમ તેજુએ ને મિત્તલે એમ કીધું છે.
અમે નહીં ખાઈએ કે માપે ખાવું એમ. એટલે પેલા આપણે બધા ખાઈ લેવું, પછી વધશે ને તો એ બે ખાય.
માપે બરાબર ને મિત્તલબેન?
હમ, બરોબર જ હોય ને.
હે, કોણ તેજુબેન તમે બનાવશો કે મિત્તલબેન બનાવશે?
તેજલ
મળીને જ બનાવવાનું હોય ને.
મળીને બનાવશું.
કોણ? એટલે બે બેનો ભેગી આમ મળીને બનાવશો એમ ને?
હા, તમે ખાતા રહી જાઓ.
તે ખાતા રહી જાઓ. હા, તે કાંઈ વાંધો નહીં. હા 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 તો તાર મામીને શું બનાવવાનું છે?
મારા મામીને કાંઈ નહીં, આરામ.
ને તારામાં જ
આજ આરામ કરશે તો પણ તો કાજુ શું કામ ફોલે છે?
તે બસ આ તો નવરું બેઠાનું કામ છે.
હમ કેમ બેન, એકના બે પાટા કરવાના?
હમ.
કદાચ અમુક નીકળે, ખરાબ નીકળતા નથી ને?
ના ના,
તો ભલે. હા, તે આટો ઓલા ઓલા મેં કીધું મેં કીધું તું કાજુ દે ને, ભલે મારે પાંચસો રૂપિયા દેવા પડે પાંચસોના, પણ વસ્તુ સારી દેજે.
તેલ વાળા વાળા હારા. મસ્ત કાજુ.
કાજુ એટલા મોંઘા આવે?
કાજુ તો મોંઘા જ આવે ને, પાંચસો રૂપિયા પાંચસો કાજુ છે.
હજાર
સાચું?
લે તો તમે
હજાર રૂપિયા, અગિયારસો બારસો. આપણે કાજુ કરીને શાક લઈ તો નથી મોંઘું.
હું ભાઈ તમે ખોખા ફેરવો છો. ખલાસ થઈ ગઈ કેરી પૂરી, હવે પૂરી થઈ ગઈ હો. તમે કેરી ખાધી બેન?
પણ જો બીજું લે તો
હા.
હે તેજુબેન,
પાંચસો નું થાય શ્રીખંડ ને
હા, ખાધું.
કેમ રેડી પાકી છે?
મસ્ત હો.
પાકવાની તમે જો છેલ્લે પડે છે, બધો રસ કાઢી નાખ્યો.
હે, એવું કે નાખ્યો?
સાતથી આઠ કેરી રેવા દીધી.
હા હા.
મેં કીધું છોકરાને રોંઢે ખાવી હોય તો બીજી બધે.
તો હાલો જી, મહેમાન ગયા છે ચા પાણી પીવા, આવે એટલે પછી પાછી વીડિયો મુલાકાત કરાવું તમારા અંદાજને. આપણે કાજુ કરી નું શાક બનાવવાની ફૂલ તૈયાર થઈ ગઈ છે અને તે તેજુબેન શાક બનાવવાના છે કાજુ કરીનું. એટલે જે મહેમાનને ખાવું હોય તો મહેમાન હાથે જ બનાવે છે. અમારી ઘરે જે આવે મહેમાન એને જે ખાવું હોય સિસ્ટમ છે એને હાથે જ બનાવવાનું છે. તો બેન, શેની શેની તૈયારી થઈ ગઈ છે આમાં કમ્પ્લીટ તે જરા કહેજો.
જો આપણે મલાઈવાળું દૂધ લઈ લીધું છે.
હા હા
હવે એમાં હું આ ત્રણ પેકેટ મસાલો એડ કરીશ.
હા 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 હા
અહીંયા કાજુ બફાય છે. મીતુબેન કરે છે આપણે ટમેટાની ગ્રેવી તૈયાર.
હા હા
પછી એમાં બધું મિક્સ કરી નાખશું આપણે.
હા હા
પછી આપણે શાક તૈયાર કરી નાખશું કાજુ કરીનું.
હા હા.
તો ચાલો બધા જમવા.
આમાં કાજુ કરીનો મસાલો મિક્સ થાય છે.
ત્રણ ત્રણ પેકેટ નાખી દેવાના એટલે કમ્પ્લીટ થઈ જાય ને. આ તો મસાલો આખો.
હા હા.
પેલા તો આનું ગ્રેવી બનાવવાનું હોય ને આખું તો કાજુ કરીને.
હા, ગ્રેવી તૈયાર કરવાની હોય.
આ બાજુ મલાઈ ને મસાલો બંને મિક્સ થાય છે કાજુનું ગ્રેવી બનાવવા માટે. તે તેજલ ક્યારે બનાવ્યું કાજુ?
ઘણી વાર બનાવ્યું છે ઘરે.
બનાવ્યું છે ઘણી વાર.
હા, ઘણી વાર બનાવ્યું છે.
હમ હવે તો બની ગયું ગ્રેવી નહીં?
હા, બની ગયું.
હાલો, તો આપણે કાજુ કરીની તૈયારી થઈ ગઈ છે ફૂલ. તો આપણે ગેસ ચાલુ કરી દઈએ. પેલા પેલા આપણે થોડું માખણ નાખશું, પછી નાખીશું થોડુંક એવું ઘી, થોડુંક એવું તેલ. માખણ અને ઘી બે મિક્સ થઈ ગયું છે સરસનું. દાદા આવ્યા? હા, ગોર દાદા આવ્યા. લે, આ થોડીક વાર ગરમ થવા દઈએ, પછી આપણે તેલની પ્યુરી નાખી દઈએ. ઓલા ટમેટાની પ્યુરી, તેલની પ્યુરી. હું
દાદા આવી ગયા છે અમારે.
આમાં બે હાથ અડાડી દો. બસ રેડી. સ્વસ્તિ કલ્યાણમ ભવંતુ.
બસ નાખી જો જો પસાડો ને લઈ લો રખાબી. હાલો અંદર.
હવે આપણે નાખી દઈએ, આપણું ઘી અને માખણ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે નાખી દઈશું ટમેટાની પ્યુરી.
આને કઈ ઉકળવા દેવાની હોય કે આમને ખાલી દેવાની?
સડવા દેવી પડે ને, તેલમાં છૂટું પડવા દેવાનું.
કેટલી ઘડી અંદાજે? અંદાજે આમ ઘાટું ગ્રેવી થઈ જાય ચલગી આમ રહે પછી પછી કાજુ નાખવાનું એવું.
હા, તેલ છૂટું પડે ને ત્યાં લગી. કાજુ નહીં, હજી કાજુ ગ્રેવી બાકી દૂધની મલાઈ વાળી.
હજી આ કાજુ તો આપણે અહીંથી ઓલા થઈ ગયા છે, બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને દેડભાઈ જો અમારે હાથ નાખે છે અહીંયાથી સોરી ચોક કે એને કાજુ બહુ વાલા છે.
હવે આને ઘડીક
અંદાજે કેટલું ઘાટું થવા દે આમ આમ મલાઈ આમ તો તેલ છૂટું પાડવાનું છે.
ઘાટું નથી થવા દેવાનું, મતલબમાં તેલ છૂટું પાડવાનું છે. આ તેલ છૂટું પડે ત્યાં લગી ચડવા દેવાનું.
હા હા. પછી જે આ મસાલો વાળું છે તો એ મલાઈવાળું મિક્સ કરવાનું કે કેવો સૂકા મસાલાથી આંધું કરવાનું?
હમ નહીં, પેલા ઓલા મસાલા, સૂકા મસાલા.
બરાબર. હા હા, તેજુબેન આમાં જરાક શીખજો કેમ હોય.
મને નથી આવડતી હો, છોકરીઓ શીખવાડજો. મને નથી આવડતી.
મિત્તલબેન, હા હા શીખજો જરાક.
હા હા હા, શીખજો એમ બી શીખવાડજો મને.
હા હા.
મને કે તમારે જેવું હું આવડે. હા,
અમને અમે બનાવી છે, પણ મામી કેવી રીતે બનાવી અમે જોઈ છે.
તો મામી તારી કરતા તમ તારે ખાસ નહીં બનાવે કઈ,
હમ હમ.
ખાસ જ બનાવે ને.
તારે જેવું મારથી નહીં બને હો.
ના ના.
જો કે હું જ નથી ખાતી, જેવું બને એવું.
આ તાર મામી ભૂખ્યા રહે
મામા, હું વાત કરો, મારા મામીને કઈ ભૂખા નથી રહેવા દેવાના.
આજ, ખાય નહીં ખાય એન.
મને છે ને આવું ન ભાવે, મને
આમ જો અહીંથી, આમ જો કાજુ સોર જો, આમ કહેતા બધા કાજુ સોર જો અહીંથી સોરાય છે અહીંયા કાજુ જો.
મને
હા, કાજુ સોરાઈ જાય છે અહીંયાથી.
એ આને ન ખબર પડે.
આપણને એમ તો અહીંયા ખાડો કેમ પડી ગયો, પણ કાજુ સોરાઈ જાય છે. હા જો,
ખાય એનો વાંધો નહીં, એ એકારે ખાય, એકારે ખાય ને બધું ડુસાળો કરે, પછી સીધું ગળે ઉતારે.
કેટલી ઘડી રહે છે એના અંદાજે? દસ પંદર વીસ.
દસ પંદર મિનિટ તો પાક. તો જો આપણી ગ્રેવી થોડી થોડી ચડી ગઈ છે. તો હવે આપણે આ મલાઈ વાળી ગ્રેવી છે ને, એટલે પેલા તો છે ને સૂકા મસાલા કરી દઈએ કાકે,
હા,
એટલે એક ચમચી હળદર નાખી, બહુ તીખું નથી બનાવવાનું ને.
ના ના,
પછી લાલ મરચું નાખી દઈએ, થોડી એવી હિંગ નાખી દઈએ એટલે કોઈ પેટમાં ન દુખે. આ ધાણા જીરું નાખી દઈએ. આ મસાલા હલાવી નાખીએ, મિક્સ કરી દઈએ. આનો કલર આવી જાય ને એટલે વાંધો ન આવે આપણે શાકને.
કલર તો આવવા મળ્યો છે મમ્મી, હવે તેલ દેખાવા મળ્યું.
આવી ગયો, આવ્યું છૂટું પડ્યું. હવે નમક નાખી દઈએ એક ચમચી. હવે આપણે બનાવીને એ ગ્રેવી નાખી દઈએ. હવે આપણી ગ્રેવી ઘટ થાય ને ત્યાં લગી થોડું થોડું ચડવા દઈએ, પછી આપણે કાજુ નાખી દઈએ છે. હા હા,
હાલો આપણે નાવા જાય. હાલ આવું.
પડ્યું ને ટમેટાનું છેલ્લે પાણી નાખી દઈશું. તો આપણે ગ્રેવી ઘડીક ઘાટી થવા દઈએ અને તેલ ઉપર આવવા દઈએ, પછી આપણે કાજુ નાખીએ એટલે આપણું કાજુ કરી નું શાક તૈયાર છે. આવી જાવ બધા કાજુ કરી ખાવા. તો જો આપણું ગ્રેવી ઉકળી અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે કાજુ નાખવાનો ટાઈમ આવી ગયો છે. તો હવે આપણે કાજુ નાખી દઈએ. એક હારે બધા નાખી દઈએ, ઉપાધિ નહીં પેલા થઈ જાય.
હમ.
હવે આને ચડવા દઈએ. રેડી ને? હવે થોડુંક ઘાટું થાય ને ત્યાં લગી ચડવા દઈએ, એટલે જમવાનું થાય ને ટાઈમ ત્યાં લગી એકદમ શાક રેડી થઈ જાય આપણું.
આવો ભગત આવો.
હા હા,
હું હાલે?
બસ શાંતિ.
ભૂલા નથી પીડ્યા ને?
ભૂલા થોડા પડીએ.
તો વાંધો નહીં. કોણ લાવ્યું બેટા ફુગા? હે, ફૂઈ લાવ્યા છે? હે ચલો, ફૂઈ લાવ્યા છે.
કાકા કેતા કાંઈ કરી લ્યો, મેં વળી કે ફુગા એ ક્યાંય કરી લ્યો એમ
હું બે? હા હા
માને
મોઢે નથી માંડવા, છોકરાઓને મેં કીધું દેવાના છે.
છે.
જય શ્રી કૃષ્ણ બેન.
આમ જો બે ફુગા ફુલાવે.
તો તમે હું બે ગયા છો સલાડ સુધારવા?
હા, સલાડ સુધારવા.
છે.
મહેમાન છે, સુધારવું જોઈએ ને સલાડ.
હા, ખબર મળે તો રાખો ખુમા તો રાખ.
હા, એ વાત સાચી. તો હેની વાટે છો તમે?
આ મને કંઈક સુધારવાનું થાળી
હાલો દઈ દે બાઉલ તો
તે બેનું બાઉલ આપો.
ડીશ આવે.
તો તમારે હવે બની ગયું શાક કે?
હા હો, અમારું શાક બની ગયું.
આ તેજુ છે હો,
કોણ છે?
તેજુ છે, તેજુ.
હા, હું ઓળખું છું, તેજુ છે.
ફ્રેશ ધાણા,
રમના નથી.
ધાણા આવી ગયા ને કમ્પ્લીટ, હવે તૈયાર થઈ ગયું છે. હવે માથે કોઈ પનીર બનીર કાંઈ આવવાનું છે?
સીઝ.
સીલ આવવાનું છે.
હમ
કાકી એમ નહીં, ઉપરથી.
વાહ,
પછી હા ઉપર નહીં ચેક કરતા આવડે.
અમારા આશીષભાઈ ચેક કરે છે કાજુ કરીને શાક, કારણ કે એને વધારે અનુભવ હોય, કારણ કે એને બહુ ઝાઝી હોટલો હોટલોમાં એને નાસ્તો કરેલો છે, એટલે એ નીંદરમાં ચેક કરે છે.
નમક ઘટે
રેડી છે.
માપે.
મામાને કી તમે મારા મામીને લઈ જાવ ની હોટલમાં.
ઓકે છે. આ બેનને સખાડો, ખબર પડે.
ઈ બેન તો પાછ સાખી લે તમાર બેન ને.
મારે પાછું ખારું ખાવાની ટેવ છે.
આમ આમ સાખી લે ને સમય સાખો તો ખબર પડે.
તમે અલગથી મીઠું નાખી લેજો.
કાજુ
બસ મને તો મોડું જ લાગશે.
આ બધા પાણી ભલે નહીં.
કાજુ સહિત શાખવાનું તો ખબર,
અસલ સ્વાદ આવે છે, મસાલો નો નાખતી, ગરમ મસાલો.
જોયું બેન, અમારે જોયું.
તેજુ પણ આવે દોડી લે.
તો જ ખબર પડે ને.
ખાવું
રેડી છે?
મસ્ત બન્યું છે.
હે
લે બેન,
હા, મેં તો સાખ્યું.
અસલ સ્વાદ આવે.
આપણે તો આમ એક કાજુ હેર સાખી લે તો તને ખબર
કાળે તું શાખી લે ને.
હવે એમાં કાંઈ નાખવું પડે, કાંઈ
કાળી નથી હો.
ના કાળે જો.
નાખવું પડે એમ નથી.
ઓય,
આ બધા મારા જ નામ સખા ઓલા બગાડે.
ગ્રેવી તો લે.
હાલો, કોઈ શાખે છે.
હમ હમ
રેડી છે.
રેડી છે.
તું બાર
તે શાખ્યું?
આ લઈ લે.
હમ
હા, એટલું નહીં થાય.
તેજુ કહે છે કે આજે એકવાર સાખી લો, લાવો.
હે તેજો,
હાલે હાલે.
હા હા, લે લે.
લ્યો કઈ નો.
એ કાસું દે ને તો કાસું ખાઈ જાય આમ. એને કાજુ કરીને શાક હોય એટલે તેજુબેન તો હાથ નહીં રે.
લાવો ને, અહીંયા મૂકો, હું ખાઉં છું.
હે
મારી મામી એટલું ટેસ્ટી બનાવ્યું છે તો હું ચાખું જ ને.
હમ હમ તમે શાખો ને.
વસંતબેન ને ફરવા જાવું તે મેં કીધું
ભાભી સાકરી જાય બધા.
સાકરી બધા કેમ પુગાણ થાય કયો છે?
એ કે બપોરે ન્યા જમી લેવું અને હાંજનું અહીં ગોઠવી.
હા હા,
પછી તાર ભાઈ કે હાંજે નો, તાર પટેલ કે હાંજે કે પછી નો મેળ આવે.
નો મેળ આવે તો કાંઈ અત્યારે આજ છે એટલે આજ તો તમારે ફરજિયાત રોકાવું પડે.
પછી કાલ સવારમાં વહેલા તમ તાર નીકળી જવાનું કા જવાનું હોય.
હાંજે પછી નીકળી જાય.
મેં કીધું સોપાટી જ લઈ જવાના રોશનબેન ને આપણે.
હા, ત્યાં ગારો ખૂંદવા.
આઈની સોપાટી જ બતાવવી પડે ને.
હા, સોપાટે
કાંઈ ગારો અહીંયા નથી.
કઈ સોપાટી વાટી કામ છે ઈ?
આપણે લાગ સોપાટે ઊભી છે.
ના, ઊભી હશે, ઊભી હશે,
હે હે
હા
જાવું જ છે.
હા,
હે,
એને બાપુજી ઘરે જ આવવું.
ક્યાં જવું છે?
આપણે કોઈ હાટું નહીં, છોકરા હાટું જ જવું આપણે. કા ઈ બાત.
તૈયારી છે ને યાર પરોઠાનો લોટ ને
હમ
એ તેજુ નાખ દે ને શાળા કરે.
ઈ સાદી એથી
હમ
એમ નો ફાવ્યો,
નચડાતો
કેમ?
નેવો પડ્યો જાય.
હા હા,
આય કાકી, બીજું શાક નથી.
ઓલું લઈ લે ને પટ્ટી તારી.
કેમ ઈ નથી હાલતું?
એને હા, એને સ્પેશિયલ પટ્ટી શાક.
મને નથી ખાવું.
મને આ શાક,
મને ઘડીક આ ન ફાવતું શાક.
મને એ શાક જરાય નથી.
તો કેટલી વાર લાગશે? સાડા અગિયાર થયા છે.
પરોઠા બનાવ બનતા જાય પછી ખાવા બેસી જાય.
હમ હા, તો વાંધો નહીં. હા, મને મારો ટાર્ગેટ તો બાર વાગે મહેમાનને બેહાડી જ દેવાના.
હા,
હા, એટલે બે વાગે બધા નવરા થઈ જાય.
કાલ રંધાઈ ગયું તું
હમ
બે વાત બે કઈ ને હું વાસણ ઉટકા ને પાછો એમ કામ કર્યું ને એટલે નકર તો ક્યાં.
પણ આપડે વાત એ સડી ગયું ને.
તેજુબેન, તમારો વારો આવી ગયો છે પરોઠા વણવા.
હા, તો મારો જ વારો હોય ને.
એટલે બધું તારે જ કામ કરવાનું છે, શાક એ બનાવવાનું.
હા, બધું મારે જ કરાવવાનું, મારે જ કામ કરવાનું છે બધું.
તો હવે તારે ખાવાનું નથી, બરોબર? તું ધરાઈ રહે છે.
કેમ?
હા,
આ સ્પેશિયલ પરોઠા અને kaju kari nu shaak તો મારા માટે જ બનાવ્યા છે.
તારા માટે બનાવ્યું છે.
તો હું કેમ ન ખાઉં? કામ ઈ તું
હે મિત્તલ? તો મિત્તલ તો ભૂખી રહે એમ
નહીં, મિત્તલે ખાય.
નહીં હો, હું ન ભૂખી રહું નહીં.
કેમ? તો તાર તો તાર કાકી ભૂખ્યા રહે.
લે, બનાવ્યું હોય તો ખાવું જ પડે ને કાકા.
મને તો ભાઈની સૂકી ભાજી વચ્ચે ને હું પરોઠા ને થોડીક એવી સૂકી ભાજી ખાઈ.
જો આવ્યા પપ્પાને.
ઠીક, ભાઈને અગિયાર છે એટલે હુકી ભાજી બને. હા, હવે હવે શું વાત છે?
બસ પરોઠા કરાવું ને થોડા.
તેજુબેન, કેટલા રહ્યા બાકી આવવાનું?
હવે બધું ચાર પાંચ.
સડા કેટલા સડી જાય?
નહીં, હજી સાત આઠ સડ્યા, દસ પંદર સડે ને પછી બેહાડીને એટલે વાંધો ન આવે.
હા,
એમ ઓલા બાજુ તળાતા જાય.
આ ભગત, ભૂખ નથી લાગી ને?
નહીં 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 નહીં.
હા, હજી એક જગ્યાએ બે હોય બે આવી આવજો. સાડા બાર ક્યાં છે? હા,
એ હા, જાવું છે.
તાર તાર પપ્પાને કે આશીષ બે આવે એક જગ્યાએ, તો આપણે અહીં હું જમી કરી નવરા થઈ જાય ને એમ.
એવું કઈ નથી. અલ્પા રસોઈ કરે છે ને તે કયું ના ન્યા જોવે છે કેટલે પહોંચવું એમ.
હા હા, ભૂખ લાગી ને
હા, પાછા મને મને એમ કે તમારે અગિયાર છે ને એમ.
ભાઈ ને ક્યારે
એને તો અગિયાર છે ને તારે, એ તો ભૂખ્યા રહે એનો કઈ વાંધો નહીં, પણ તમારી વાત છે એમ.
એ તો એક વાગ્યા
તમારે કઈ બે શબ્દ બેન કેવા છે?
એ થોડા કઈ બોલે, એને ભૂખ લાગી છે હારો રખડે તો.
લઈને ખાવાનું.
બેન,
એ તેજુબેન એને નથી, એને ભૂખ ન લાગે જઈને તો.
જયભાઈ, જયભાઈ ને
હું માણસ છું, મને લાગે છે.
એમાં હું છે સમોસું ખાઈ લેવું.
એને ગેમ, ઓલે ગેમ હોય ને એટલે ભૂખ ન લાગે મોબાઈલમાં. તાર પપ્પાને કઈ તેજુ ભૂખ નથી લાગી, બરોબર? એટલે એને નિરાંતે બેહાડવાના છે.
લાગી હશે તોય તમે એમ કહો કે નથી લાગી.
હા હા, એ બેન એ લોટનો તમે શું બનાવો?
કાંઈ નહીં, ડેવિડ ને પૂરી વળી દઉં.
એ તો આપણે બેસી ગયા છીએ જમવા. જો કાજુ કરીને શાક છે, પરોઠા છે, પાપડ છે, સલાડ છે, રસ છે અને આગળ છાશ આવવાની છે ઠંડી ઠંડી.
મિતાલ
અહીંયા અમારે છેલ્લું જમવા બેસી ગયા છે.
અહીંયા કટો
હા છેલ્લું મજા આવે છે
શું કેવું?
અમે તો ક્ષેત્રે જઈએ સમસમ.
આ આ કાંઈ નથી કર્યું, આ ઓલું કર્યું છે કટિંગ.
આ ઓલી છે, આ શેકની છે.
તારે ભાઈ એટલા બધા બરફ ને શું કરવા?
નાવાનું છે.
નાવાનું છે. તમને જમવા બોલાવ્યો, નાવા નહીં બાપ દીકરા બેયને.
ગરમી બહુ હતી કે નહીં?
કે અમારે આશીષ ને બરફ જોઈએ, બોલો રસમાં નાખવા તો.
હમ
હાલે મોટી ઈ બાજુ મૂકે.
લાઈ
દર્શક નો ફોન આવ્યો છે
એમ કે હાલ જમવા.
જોતી જઈ.
અમે બે ગયા છીએ જમવા, અમને લાગી છે ફૂલ ભૂખ, એટલે હું ને મિત્તલ તો જલ્દી બે ગયા છે. મારી મમ્મીને ને મામીને ને બધાને બાકી છે. મેં કીધું તમારે બેહવું હોય તો બેહો. મેં કીધું મને તો ભૂખ લાગી છે. મેં કીધું મિત્તલ હાલ આપણે બેસી જાય. જો અમે શરૂ કરી દીધું છે અને અમારે અડધું જમાઈ ગયું છે અને હમણાં
પૂરું થવા આવ્યું.
અને જો
પૂરું થઈ જાય અને અહીંયા તો હજી ડીશ પીરસાય છે.
તમારે થોડું કે તમારે ઘરે કરા.
આમ આમ બે પાછું આખું તપેલું લઈને બે ગયો.
જો જો છેલ્લે છે એટલે તપેલું લઈને બેસી જાય.
આમ જો આ રસનો ડબરો આખો પેલો ને એ લઈને બે બે એટલી બધી ભૂખ લાગી બે ને,
બહુ ભૂખ લાગી હતી.
તો
કેટલા વાગ્યા? આમાં ના દે.
કારણ કે અમારે મિત્તલ તો હું એટલામાં ધરાઈ રહ્યા આગળ બે એક પરોઠામાંથી એમ થાય ઓહો હો.
બીજું છે વાહ.
હમ હમ ત્રીજું છે પણ બાજુવાળા
હા, બીજું છે.
સલાડ આવવા દે.
કે
તો ભાભીને જ બેસવાનું
આવે ભાભી બે પરોઠા રહ્યા શેકતા આવે.
છે.
છાશ ઢોળાણી છે.
નિરાતે હો બેન, શાક ન પડ્યું રે જોજો. હા
અરે શાક હોય છે તો હાંજે તમે ખાઈ જાય.
કેમ શાક કેમ બન્યું છે હે મિત્તલબેન, તેજુબેન
રેડી.
હે હારું
રેડી ને?
મસ્ત બન્યું છે.
એમ
તમે ડિસ્ટર્બ કરો માં ખાવામાં અમને.
હમ મને ખબર છે તેજુ આ દાજ કાઢશે.
આ તો હું ડાયજેસ્ટ કાઢું ને મારા મામીએ બનાવ્યું છે તો.
હમ મિત્તલબેને તમારે એવું કાંઈ ન હોય, એને ખાવું હોય તો આખી મેગી બનાવી લે.
હા વાહ.
એને મેગી વધારે વાલી,
હમ.
મેગી બહુ ન ખવાય બેટા.
પણ એને કાકાને ભાળતા એક ભાળે દે ને એક પેલું હાથનો પંજો પડી જાય ને એટલે હમ હાથનો પંજો એક ફેરો પડી જાય ને એટલે બંધ.
ભાળતા પણ ખાવ જ નહીં હું.
જયભાઈ
ભાળતા ખાવાની જ ન હોય.
રસ ને થોડો ઘાટો જ રાખ્યો,
જયભાઈને કેમ થઈ ગયું? કાકાને ભળે એટલે મોબાઈલ મુકાઈ જાય, બરોબર ને? એમ ગેમ રમાતી હોય ને ગેમ તો ગેમે બંધ થઈ જાય.
અસલ ગળ્યો રસ.
હા હું આમાં આવું ને, હા કાલે સાંજે ગયો ને ધાબે તો ગેમ રમતો તો હું આમ ભાળી ગયો ને મને આવતા એટલે એ મીડો આમ કરી ફોટા મીડો જોવો.
તમારે શું કીધું?
તમારે ઘેર નથી જવું?
બરોબર, તૈયારી જ છે,
હે,
તમારે મોકલી દેવા લાગે.
તૈયારી જ છે.
તો પોણા પાંચ વાગ્યા.
તમારે રોકાવા નથી જવા અમને?
મહેમાન ગતિ કઈક મહેમાન ગતિની રીતે સારી લાગે.
એમને હજી તો અમે હજી ખાનનો પ્લાન કરીએ છીએ.
હાનનો પ્લાન જ કરવો કે મહેમાન ગતિ રીતે મહેમાન ગતિ હરખી સારી લાગે
તો
હાંજે શ્રીખંડ નો પ્લાન કરીશું,
છે.
હા,
તારે શું ખાવું છે?
શ્રીખંડ નો પ્લાન કરીશું હાંજે.
શ્રીખંડ નો પ્લાન નથી કરવો, હું દંડો લે બરોબર. હા, મહેમાન ગતિ મહેમાન રીતે સારી લાગે.
નહીં નહીં, મહિના દિવસ ધાબો નાખવાનો હોય.
મહિના દિવસ ધામા નાખવા છે, ધાબો નહીં નાખવાનો.
તો મેં કીધું હમણાં મોરા મોડો છે બરાબર, તો મેં કીધું કે હવે નિરાંતે રોકાઈ આવી.
હા, તો ધાબો નાખવાનો હોય
હા હા,
મહિનાના.
તે કપડા તમે હારે લઈ લઈને આવ્યા હોય તો કપડા તમે પાછા રોકાવાનો વાંધો નહીં, પણ કપડા ધોઈ નાખજો. હા છે,
ના ભાઈ, એ તો તમે સૌ ને પણ
અમે છે અમે આમ ધોઈ નાખશું કપડા નહીં તમને હોતે.
મેં કીધું મોરું વળે છે, હમણાં થોડાક સમય કાઢી આવી ગયો.
એટલે તમે રોકાવા આવ્યા કે અમને હોતે ધોવા આવ્યા હે? મોડો વરસ છે તો.
તો
હા, માણા હા, મોડો વરસ હોય તો માણસ મદદરૂપ થવા આવે, એને બદલે
ધોવાય કોઈ ન જાય.
હા,
આ ધોવા આવે એવું છે.
અમે મદદરૂપ થવા જ આવ્યા છે એટલે
હું તમે તમે મદદરૂપ થવા હું આવ્યા તો
કામ કરાય હોવાનું એમ.
સવારનું કામ કરાયું.
બેન હવે તમારે નથી જવું ઘેરે?
કેમ તારે
ઈ તો
આ બધા
આગળ તો આગળ ટાઈમ કરતો રોકાવ્યા
એ તો એમ
હે નહીં થાય.
રોકાવ્યા
એ તો હું ખોટું ખોટું કહેતો હતો
એ.
કે ખોટું
કે તમે હાચીને ઉપડ્યા ઠેલો લઈ.
હવે અમારે નીકળવાનું જ છે
તે મારા પટેલ કે માર રોકા, હું પાંચ જોડી કપડા લઈને આવ્યો છું.
તો ઈ ભલે ને રોકાય.
લે, આજ તમારી બેન ને લઈ જાવ.
તમારે રોકાવું છે?
જો હું તો આમાં તો રોકાવાના જ છીએ ને.
હા છે, તો
એટલે તો એ
એને એન બેન નું ઘર છે.
અમે જાય, બીજું શું?
તમે રહો, અમે રોકાઈએ.
આમ જો, એને એન બેન નું ઘર છે, મારે મારા ભાઈ નું ઘર છે.
હા, તો અમે જાય બરોબર, તમે રોકાવો.
હા, તમે તમે જાઓ તો અમે રોક
જવા પડે આ અગિયાર મહિના ના બસ અગિયાર મહિના.
હાલે લઈ લે.
તો તમારે દેવાના હોય જમવા આવો તો.
હં, તો દેવા જ પડે ને કે એમને હવે
એવું કઈ ન ભાઈ ઘેરે એવું કઈ ન હોય, ખાલી જમીન
કઈ કઈ ઠીક, હાલો દેવો.
આમાં હરખું છે, ડોળે નહીં ઝલકાય નહીં ને એમ જોઈતું.
હા, તે સારું ભગત આવજો.
વરસાદ સડ્યો છે હવે પછી.
બરાબર, સાટા આવશે એ તો ધીમે ધીમે.
આવજો, રોકાવા એમ આવજો.
હા હા હા,
હા હા, અમે તમ તાર ઠેલા બાંધીને આવશું.
હા,
આ મારા ભાઈ પાસે રે. હે
હા, ન્યાજ મૂકી દે.
તમે ખાલી અમે આવીએ ને એટલે તમારે શું કરવાનું, છોકરા વાટું ખાલી લોલીપોપ ને એવું રાખવાનું દુકાનમાં, ફુગાન ઠેલ્યું છે એવું હતું.
હા ભાઈ, કઈ થાય.
હા, વાંધો
તો અમારું પણ સીધું આવવાનું થયું, નકર થોડું જાજુ
તમારી ગાડી એટલે તમારી ગાડી હો.
તો એ ક્યાં એમનો રિપેર થઈ ગઈ તે કે ચાલુ હાલો દીધી હતી ત્યાંના પંદર હજાર રિપેરમાં કીધા.
નહીં.
કે કે
તો વળી સાગરની નાકે વળી
ડેટ આ બાજુ રહેજે બટા.
હાલો, આવજો.
હા, આવજો આવજો, આમથી કાઢજો ઘડે.
ના ના, આવજો. આવજો.
હા હા, એ આવજો ભગત, એ આવજો.
આવજો. આવજો.
એ હા.